કાચી કેરી માર્કેટમાં અવેલેબલ થઈ ગઈ છે, તો આજે આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવશું. જો તમારે વધારે એક કિલોનો બનાવવો હોય તો પણ હું તમને લાસ્ટમાં તેનું માપ આપી દેવાની છું અને ઇન્સ્ટન્ટ છે. એના માટે મેં ત્રણસો પચીસ ગ્રામ કેરી લીધી છે, કાચી કેરી છે, જે ખાટી આવે છે દેશી કેરી મેં નથી લીધી. મુરબ્બામાં જનરલી આ તોતા જેવી કેરી જ વપરાય છે. એની છાલ ઉતારી અને તમારે એના મોટા પીસ કરવાના છે, વચ્ચેથી ગોટલી કાઢી નાખવાની છે અને આ રીતના મેં મીડિયમ કટકા લાંબા કરી લીધા છે. તો હવે તૈયાર થયેલા કેરીના કટકાને મેં દોઢ ગ્લાસ પાણી ઉકળવા મૂક્યું, તો ઉકળી જાય પછી તેની અંદર તમારે વન ફોર ચમચી છે એ મીઠું નાખવાનું છે અને એક પિંચ જેટલી તમારે હળદર નાખવાની છે, જેથી કેરીમાં પીળો કલર પણ સરસ આવી જશે. બધા કટકા એમાં ઉમેરી દેવાના છે અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તમારે એને સતત હલાવવાનું છે. કેરીને તમારે છોડવાની નથી, ઊંચા નીચી કરીને સતત હલાવશો તો તમારી બધી કેરી એક સાથે સરસ મજાની બફાઈ જશે. તો આ રીતે તમારે સતત એને ઊંચા નીચી કરી અને બાફી લેવાની છે. આ રીતે બફાતા લગભગ કેરીને ત્રણ મિનિટ જેવું થશે. તો ત્રણ મિનિટ પછી જ્યારે આપણે કેરીને તપાસશું, જોશું એક ચપ્પુ લઈને, તો એક કેરી છે એ ઇઝીલી તમારે આ રીતે કટકા થઈ જાય તો તમારે સમજી લેવાનું કે કેરી છે એ બફાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને પાણીમાં રાખવાની નથી, આપણે તરત જ તેને પાણીમાંથી નિતારી લેવાની છે. તો કેરીને આ રીતે નિતારી લેવાની છે. નિતાર્યા બાદ તરત જ તેને પોળા વાસણમાં લઈ લેવાનું છે અને તેની અંદર હું ત્રણસો પચીસ ગ્રામ કેરીની સામે બસો સાઠ ગ્રામ ખાંડ લઉં છું. જો તમે એક કિલો કેરીનું તમે મુરબ્બો બનાવો તો તમારે આઠસો ગ્રામની આસપાસ ખાંડ લઈ લેવાની છે અને એ પરફેક્ટ આ ચાસણી માટેનું માપ છે. અને આ રીતે તમારે એમાં એને નાખી અને જો કેરી ગરમ છે એટલે તમારે થોડી વાર ઢાંકી અને એને પંદર મિનિટ જેવું રાખી દેજો. ગરમ કેરી હોવાથી થોડું ચા પાણી પણ થઈ જશે. અને હવે બરાબર ઉપરની ખાંડને આપણે એને હલાવી લેવાનું છે એક વખત અને ત્યારબાદ તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે મૂકી દેવાનું છે અને ખાંડ ઓગાળી અને એને સતત હલાવવાનું છે. અને મુરબ્બામાં હંમેશા એક તારની ચાસણી લેવાતી હોય છે, તો એની અંદર આપણે થોડી સુગંધ માટે અને ટેસ્ટ માટે આપણે બે લવિંગ છે, બે તજના ટુકડા છે અને એક એલચી છે. એલચીને આ રીતે કટકા કરીને આપણે નાખશું, જેથી છે એ સુગંધ પણ એમાં સરસ બેસી જશે. અને થોડું કેસર છે એને પણ આપણે થોડી ચાસણી અંદર ગરમ નાખશું, તેથી તેનો કલર પણ ઝડપથી એમાં આવી જશે. તો આ રીતે હલાવીને થોડી વાર એને એક બાજુ રાખશું. અને હવે આપણે ચાસણી માટેની કેરીના અથાણાને સતત હલાવવાનું છે. ચાસણીને એક ધારી સતત હલાવશો જ્યારે બધા પીસ તમને ટ્રાન્સપરન્ટ થવા લાગશે. આ પીસ એકદમ મસ્ત લાગે છે. જો ઘરમાં નાના મોટા હશે તો બધાને આ પીસ ખાવાની એકદમ મજા આવે છે. એકદમ તમને જેલી જેવા આ પીસ લાગે છે. તમે છુંદો કરીને બનાવતા હો તો એક વખત આ રીતે મોટા પીસ કરીને પણ આ રીતનો મુરબ્બો બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ સરસ થાય છે અને આખું વરસ આ મુરબ્બાને કશું નથી થતું.
ઇવન ચોમાસામાં પણ આ મુરબ્બો તમારે બિલકુલ જાડો નથી થતો. પરફેક્ટ એક ચાસણી લેવાની છે. એક કિલો સામે આઠસો ગ્રામ ખાંડ નાખી અને આ રીતે એક તારની ચાસણી લેવાની છે. અને એક તારની ચાસણી લેવી ખૂબ જ સરળ છે. આપણને ખ્યાલ છે કે જ્યારે આપણે હાથમાં ચાસણી લઈએ છીએ ત્યારે એક તાર તેનો થાય, એટલે સમજી લેવાનું છે કે તે એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે પણ એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે ચાસણી તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમ તરત બંધ કરી દેવાનું છે ને એને ગેસ ઉપરથી પણ ઉતારી લેવાનું છે. અને હજી ટેમ્પરેચર હોવાથી આપણે એને થોડી વાર હલાવશું અને હજી ઠંડુ થશે પછી સરસ મજાનો મુરબ્બો ઘાટો થઈ જશે. તમારે તેને એરટાઈટ બરણીમાં તમારે આખું વર્ષ રાખવું હોય તો આ રીતે એક કિલો મુરબ્બો પણ તમે બનાવી શકો છો. ચોક્કસથી આ રીતે મોટા પીસમાં આ મુરબ્બો ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો રેસીપી ગમે તો વિડીયો લાઈક અને શેર કરજો.